નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 26 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. પૂર્વ કચ્છમાં માથાભારે પાંચ શખ્સોની પાસા હેઠળ અટકાયત કરાઈ. વારંવાર ગુના આચરતા શખ્સોને જુદી જુદી જેલમાં મોકલાયા.
પૂર્વ kutch પોલીસે અસામાજિક તત્વોના વીજ જોડાણ કપાવી તેમના બિનઅધિકૃત દબાણો દૂર કરાવી કડક કાર્યવાહી કરી હતી. દરમિયાન એકી સાથે પાંચ બુટલેગર, રીઢા ગુનેગારો વિરુદ્ધ પાસા તળે કાર્યવાહી કરી આ પાંચેયને જુદી જુદી જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. anjar તાલુકાના નાની ખેડોઈ માધવનગરમાં રહેતા કુલદીપસિંહ ભરતસિંહ સરવૈયા સામે 3 ગુના નોંધાયેલા છે. ગેડીના અર્જુનસિંહ હેતુભા વાઘેલા વિરુદ્ધ રાપર પોલીસ મથકે દારૂના 12 ગુના નોંધાયેલા છે. આદિપુર 4Bમાં રહેનાર ધર્મેન્દ્ર ઉર્ફે ધમ્મુ વિસનદાસ તેજવાણી સિંધી સામે 8 ગુના દર્જ થયેલા છે. gandhidham ઓસ્લો ભાનુદર્શનમાં રહેતા હિંગળાજદાન ગોરુદાન ગઢવી વિરુદ્ધ 4 ગુના દારૂના નોંધાયેલા છે. તેમજ માધવનગર નાની ખેડોઈના યુવરાજસિંહ ઉર્ફે શક્તિસિંહ ભરતસિંહ સરવૈયા વિરુદ્ધ 5 ગુના નોંધાયેલા છે. પૂર્વ કચ્છમાં દારૂની હેરાફેરી કરતા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહીના આદેશ બાદ પોલીસે આ પાંચેય શખ્સની પાસા તળેની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા સમાહર્તાને મોકલાવી આપી હતી. ત્યાંથી આ પાંચેયના વોરંટ નીકળતા તમામને પોલીસે પકડી પાડ્યા હતા અને કુલદીપસિંહ તથા અર્જુનસિંહને મધ્યસ્થ જેલ રાજકોટ, ધર્મેન્દ્ર ઉર્ફે ધમ્મુને મધ્યસ્થ જેલ વડોદરા, હિંગળાજદાનને મધ્યસ્થ જેલ ahemdabad તથા યુવરાજસિંહ સરવૈયાને લાજપોર જેલ સુરત ખાતે ધકેલી દેવામાં આવ્યા હતા. પોલીસની આવી કડક કાર્યવાહીના પગલે આવા તત્વોમાં ફફડાટ પ્રસરી ગયો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.